અમદાવાદમાં ફરી ઝડપાયો નશાનો સોદાગર. ઓઢવ ચાર રસ્તા પાસે ડ્રગ્સના જથ્થા સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. સત્તર પોઈન્ટ છત્રીસ ગ્રામ ડ્રગ્સના જથ્થા સાથે જયકિશન ખંડેલવાલની ધરપકડ કરવામાં આવી છે. એક પોઈન્ટ તોતેર લાખની કિંમતના ડ્રગ્સ સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. સત્તર પોઈન્ટ છત્રીસ ગ્રામ ડ્રગ્સ આ વ્યક્તિ પાસેથી ઝડપાયું છે, જેનું નામ જયકિશન ખંડેલવાલ હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. જો કે આ ડ્રગ્સ તેને કોણે આપ્યું, કોઈને આપવાનું હતું કે નહીં, તેની તપાસ હવે કરવામાં આવશે. અમદાવાદના ઓઢવ વિસ્તારમાંથી આ શખ્સ ઝડપાયો છે. હાલ તો પોલીસે તેને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સત્તર પોઈન્ટ છત્રીસ ગ્રામ ડ્રગ્સના જથ્થા સાથે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ડ્રગ્સની કિંમત એક લાખ તોતેર હજારની આસપાસ થાય છે. જો કે આ શખ્સ ડ્રગ્સ કોની પાસેથી લાવ્યો, કોને પહોંચાડવાનો હતો અને ઓઢવ ચાર રસ્તા પાસે ડ્રગ્સ કોઈને આપવા આવ્યો હતો કે નહીં, જે ઝડપાયો છે વ્યક્તિ એ કેરિયર છે કે નહીં, તેની તપાસ હવે કરવામાં આવશે. અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ચેતન, જે વ્યક્તિ ઝડપાયો છે જયકિશન ખંડેલવાલ, તેના વિશે શું વિગતો છે?
એ એસઓજી ક્રાઇમને ડ્રગ્સ બાબતે એક સફળતા મળી છે અને એસઓજી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સત્તર પોઈન્ટ ત્રણસો ને સાહીઠ ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ પકડી લેવામાં આવ્યું છે. જય કિશન ખંડેલવાલ નામનો જે એક શખ્સ હતો તે ઓઢવ ચાર રસ્તા પાસે આ ડ્રગ્સનો વેપલો કરવા માટે ફરતો હતો અને એસઓજી દ્વારા વોચ ગોઠવીને જયકિશન ખંડેલવાલને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેમની પાસેથી એક પોઈન્ટ તોતેર લાખનું ડ્રગ્સ સહિત કુલ બાર પોઈન્ટ અઠ્યાવીસ લાખની મત્તા જપ્ત કરવામાં આવી છે અને આ જયકિશન વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે એસઓજી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે તે ડ્રગ્સ ક્યાંથી લાવતો હતો, કેવી રીતે લાવતો હતો, કોને વેચતો હતો અને આ સમગ્ર જે રેકેટ છે તે કેવી રીતે ચલાવતો હતો તે અંગે હાલમાં એસઓજી ખાતે આરોપીની પૂછપરછ શરૂ છે. જી.
આભાર ચેતન, જાણકારી આપવા માટે.